ઝઘડિયા તાલુકાના રાયસિંગપુરા ગામે વરસાદી માહોલ વચ્ચે શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવની ઉજવણી કરાઈ હતી. નંદઘેર આનંદ ભયો જય કન્યા લાલકીના નાદ સાથે મંદિરનું વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું. જન્માષ્ટમી એટલે ભગવાન કૃષ્ણનો જન્મદિવસ. શ્રાવણ વદ આઠમ તિથિ પર મથુરાની જેલમાં કૃષ્ણનો જન્મ થયો હતો, ત્યારે આ દિવસે દેશભરના કૃષ્ણ મંદિરોમાં જન્માષ્ટમી ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ જિલ્લા સહિત ઝઘડિયા તાલુકામાં કૃષ્ણ જન્માષ્ટમીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ઝઘડિયા તાલુકાના રાયસિંગપુરા ગામે બાલાદેવ હનુમાન મંદિરે કૃષ્ણ જન્મોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રાયસિંગપુરા ગામે જન્માષ્ટમીના પાવન અવસરે મંદિરને ભવ્ય ફૂલમાળા તેમજ લાઇટિંગથી મંદિરને શણગાર કરવામાં આવ્યો. મંદિર ખાતે રાત્રે 9 કલાકે ભગવાન બાળકૃષ્ણનો શણગાર સાથે મંદિરમાં ચિંતન પટેલ કૃષ્ણ ભજન મંડળ મધ્યરાત્રિના 12 કલાકે મહાઆરતી સાથે ભગવાન કૃષ્ણના જન્મના વધામણા કરવામાં આવ્યા. સાથે પંજરી, મિશ્રી, માખણના પ્રસાદનું વિતરણ પણ કરાયું. હાથી, ઘોડા, પાલકી, જય કનૈયા લાલકીના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા હતા.